સંજેલીના ઢાળસીમલ ખાતે મહિલાને તેના સાસરી પક્ષના લોકોએ અર્ધનગ્ન કરી સરઘસ કાઢવા મામલે પોલીસે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી મહિલાને આત્મસન્માન અપાવ્યું છે. આ મહિલા પગભર થાય તે માટે પોલીસે ફળ અને શાકભાજીની દુકાન શરૂ કરાવી છે. પોલીસની આ કામગીરી ખરેખર પ્રશંસનીય છે. દાહોદના જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમલ ખાતે આ ઘટના બની હતી, જેમાં પોલીસે આરોપીઓ સામે આકરી કાર્યવાહી પણ કરી છે.
અને કાયદાની તમામ કલમો લગાડી અને IT act લગાડી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરેલ. ત્યારબાદ જે બાકી આરોપીઓ હતા એમને એકત્રીસ તારીખે મોડી રાત્રે Dahod જિલ્લા પોલીસે ધરપકડ કરી લીધેલી હતી. કાયદાકીય પ્રક્રિયા ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓનું સૂચન હતું કે પોલીસ દ્વારા મહિલાનું પુનઃસ્થાપન થાય, ગરિમાભેર અને માનભેર જીવન જીવી શકે અને તેઓને આર્થિક રીતે કોઈ ઉપર ડિપેન્ડ ન રહેવું પડે, એના માટે ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ. જે અનુસંધાને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અન્વયે આજરોજ ભોગ બનનાર મહિલાને તેમનું પિયર છે ત્યાં ફતેપુરા ખાતે પ્રાઇમ લોકેશન ઉપર બસ સ્ટેન્ડની બાજુમાં આત્મગૌરવ ફ્રૂટ એન્ડ વેજીટેબલ શોપ શરૂ કરાવવામાં આવેલ છે, જેમાં સ્થાનિક ડીવાયએસપી દ્વારા પર્સનલ કેર કરી અને તેમને અગિયાર મહિનાનું રેન્ટ એગ્રીમેન્ટ કરાવી અગિયાર મહિનાનું ભાડું ચૂકવી દેવામાં આવેલ છે.